અરુણને આવી રીતના ઉપાડીને લઈ જવા પડે.
અરે ના ના
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા મજામાં? હું રણસિંહ ડાભી અને આજે જવાનું છે ગેરેજ પર, પણ ગેરેજ જયા પહેલાં અરુણને નવરાવવાનો છે, બરોબર? અરુણને નવરાવવો પડે બે દિવસે ને એક દિવસે ને એમ નવરાવવો પડે, એટલે ગરમ પાણી મેળવવું પડે, કારણ કે વાતાવરણ ઠંડુ છે ને એના લીધે અરુણને શરદી થઈ જાય, બરોબર? અને આ છે અમારા અરુણભાઈ, જુઓ.
તને આવશે
એ અરુણ,
આવશે આવશે.
નાવાનું છે અરુણ તારે? ગરમ પાણી મેલ દે, હેડો લેડો, ગરમ પાણી મેલ દઈએ અરુણ માટે અને એને નવરાઈ દઈએ.
હેડો.
જો અત્યારમાં ચા પીવાનું ચાલુ જ છે, બરોબર? વાટકામાં ચા છે, ચા પીવી રહ્યા છે, બરોબર? જાગુ વાહન કહે છે, પાણી લાવી દેવામાં. હીટરથી મૂકવાનું છે પાણી, બરાબર? આ જો અમારા બોર્ડ, દેશી બોર્ડ આવી જાય. આ છે અમારા અરુણ, બરોબર? અરુણ માટે થઈને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ. અરુણ, એ અરુણ, બોલજો અરુણ, એ અરુણ, હમ કેમ બોલતા નહીં? હા, હો અરુણ, હમ અરુણ.
પછી ઉડાડો.
આ મારી નેહાની ખેતી છે, બરોબર? નેહાએ બધું વાયેલું છે. જુઓ, આ શું છે?
ગાર.
આ ગવાર છે. અને આ કારેલા, આ કારેલા માટે જો આ બનાવ્યું છે પોજરું. આ શું છે?
મગ.
મગ વાયા છે.
મગની ખેતી કરી.
જુઓ, ઓબાના ઝાડ આમાં પડે, પપૈયાના ઝાડ છે, બરોબર? એક પપૈયું આવ્યું ક્યાંનું. આ કાકડો જ શક્યું.
ના રે,
અરે અરે, જો આવવાને
ઈ ફૂલ આવે એવા જ આવે પપ્પા એને.
એવો. જુઓ, મારું નવરાવસ પણ બાથરૂમમાં કનેક્શન નહીં, બરોબર? એટલે કચરો કચરો થઈ ગયો બધો, વાળવું પડશે. અરુણને નવરા માટે પોણી કાઢી દઈએ, બરોબર? પોણી ચાલુ છે, પોણી ભરાઈ જાય એટલે પછી અરુણને લાવી દઈએ. અરુણને નવરાવા નવરાઈને પછી જો પથારી થઈ ગઈ છે, બરોબર? અરુણને ઓમ કાઢી દેવાના અરુણને.
અરુણને આવી રીતના ઉપાડીને લઈ જવા પડે.
અરુણ <laughs> નવરાવા. અરુણને તારા નવરાવાના છે વહેલા વહેલા. દાડીને તો વહેલા જ નવરાવસ ને. અરુણને તો દાડી વહેલા જ નવરાવસ. અરુણ અમારે બેસીએ નહીં કહેતા
કોક ટપ લાવો.
કે કોઈ નહીં, પકડી નવરાવા પડે છે.
અરુણભાઈ નવરાવામાં એક કલાક લાગ્યો, બરોબર? અને આ છે જુઓ અરુણભાઈ. નહીં અરુણ, કેટલો ટાઈમ લાગ્યો? મશરો બહુ બે છે. એક કલાક લાગે પૂરો નવરાવામાં. પૂરો વિડીયો તો નહીં બતાવી કહેતા, બરોબર? ઊંઘાડીને નવરાવો પડે એને. હવે અમે નાહી નાખીએ, બરોબર? અને પછી જવું પડશે ગેરેજે જવાનું છે, બરોબર? અને વાજી ગયા છે ઓછામાં નવ સાડા નવ વાજી ગયા છે. લેટ તો લેટ, પણ નવરાવો તો પડે અરુણને, બરાબર? ચલો નાવા.
મને.
નાહી ધોઈને તૈયાર થઈ ગયા, બરોબર? હવે નીકળીએ ગેરેજે જવા માટે, બરોબર? ચલો, જય માતાજી. આ છે અમારો હોળી બાબા. હોળી બાબા લઈને જવાનું છે, બરાબર? નીકળી ગયા ગેરેજ જવા માટે. આવી જા કોડોના સ્ટેશન, આવી જા ગેરેજ પર, બરોબર? જય મેલડી માતાજી, લાજ રાખજો માં.